ભેંસો બધી આપણે પીવડાવવાની, ઘરનો કામ અમાર કરવાનો, એમને રખડવાનું ના હોય તો. આ ઉનાળો છે, ખબર ના પડે કે ભેંસો પીવડાવી, બધું તરસે તાપમાં મરી જાય ઢોરો. ના હોય તો રાખવો જ નહીં. લે પી તું, એ તો તરસી રખડે પણ તું તો પી.
આખા ગામમાં ફરીને આવી ચો હતા તમે?
અરે હું શેતામાં તો અહીં નીલગરીયો વારામ, તને નહીં ખબર?
પણ હું આખું ગામ ફરીને આવી.
પણ આટલો બધો ગુસ્સો શું લેવા કરો તું?
એ પેલા લાખાને પૂછ્યું તો લાખો અવરું અવરું બોલે છે.
લાખો લાખો તને કઈ મળ્યો? લાખો મળ્યો કઈ તને?
એ લાખો તો કોક હતી બાયરી એને જોઈ લેલો મારે.
હવે લાખા રસ્તામાં તો કોઈ બી મળે તેને પૂછી લેવાનું એમ.
ના, પણ લાખો તમારે ઓળખે ને તમારે એને જોડ ભાઈબંધી, એટલે મારે એને પૂછવું ના પડે.
તો પણ તાર લાખાને એવું શું તેવું જ તે શું પૂછી લીધું તે એવું તાર પર એમ થઈ ગયો?
મેં એને ખાલી એમ પૂછ્યું કે કઈ જાય એવા એમ.
લાખે તને એવું કીધું?
હા, એ એને પૂછ્યું કે કઈ જાય એવા.
લાખે તને એવું કીધું? હા તો એ તો હું હું લાખાને સમજાવી દે, તું કામ કર. હું
ના, પણ તમે તરત જ હેડો એમ ઘેર.
અરે હું સમજાઈ દે, તું જા.
ના, ઓઢે ઓઢે જ હેડો માર કે. હા, ના, તમે આગળ થો પેલા.
હારું હું આવું હેડ, તું જા, હું આવું. અરે તું જા ને.
ના, પેલા કીધું ને.
અરે હેડ આવું છું, હેડ હેડ આગળ થઉં છું, હેડ તું યાર જા ને યાર.
ના, પેલા તમે આગળ થો. ના, આગળ ના, પેલા આ પાવડો બાવડો લઈને હેડો.
હા લે લે હેડ હેડ હેડ, લે પાવડો લે લઉં. લાખાના છે ને કકડા કરું લાખાના હોજો જો લીધું ને લાખે.
હોવે
હું જો એને લાખાને બતાવું કે ભૂરાભાઈ શું કામ કરે છે. અને આ લાખો આ લાખો આ નરિયો પડ્યો છો, નરિયોનો ઠેકવાનો નહીં ના મારા બૈરાનું નામ ને એવું ચાલે. ઉઠ લાખા, ઉઠ ઉઠ જો ઉઠ.
શું છે લ્યા? અલ્યા શું છે લ્યા? અલ્યા શું છે તાર? શું છે
કશું એવું એવું નહીં
એટલે
તાર? છે શું પણ એમ કે તાર છે શું?
લાખા, એવું કશું નહીં, પણ એવું કશું નહીં લાખા, હોભર તો ખરો તું. આ
તારે તારા તાર ઘરવાળીને તાર સમજાવવાનું. હું કઈ કઈ આડાવરું ઉભો રહ્યો, મેં તને ગુદામ ગાલી મેલ્યો છે તો તું અહીંયા આગળ માર જોડે ફરવા મોકલો છું.
પણ પણ માર વાત તો હોભર, હું તાર જો લડવા નહીં આવ્યો યાર લાખા.
લડવા નહીં, તાર બૈરાને તાર કહી દેવાનું. જો મારા મારા વચ્ચે નહીં આવે ના કહી દેવાનું, તો એને ચોખ્ખું કહી દઉં.
પણ હું તને નહીં કહેતો લાખે કશું નહીં કીધું હોય.
હું ઓઢો છું, હું ઓઢો છું, તમે પૈણેલા છો એટલે તમે ચરબી કર કર કરો છો.
પણ લાખા મેં તને એવું કીધું જ નહીં યાર, તું સમજ યાર.
પણ તાર બૈરાને તાર સમજાઈ દે તો આગળ તો નેરે આવીને મને ચોટેલી બરાબર કે આવાય ચો આજે આવાય તાર તો હું તો તને છેડો.
તે તમે હરખો જવાબ ના આલો તો?
તાર પણ તાર તાર લઈ લઈને ફરવાનો.
પણ ખાલી મેં એટલું જ પૂછેલું ને, કઈ જાય એમ.
તાર મને પૂછવા આવવાને હું આખા ગામનું રખવાડું નહીં કરતો.
કેમ તમે બે મળેલા છો એટલે નહીં પૂછવાનું?
હું આખા એટલે મળેલા એટલે તમે શું સમજો છો?
હા, તો તમે કંઈક મળેલા.
તું તું શાંતિ રાખ લાખા,
શાંતિ નહીં જો તને જો ભૂરા કહી દો ચોખીને ચટત વાત ભૂરા આપે ના હું છોડું
હું આ હેડી
તું લાખા
નહીં.
ઘેર, હું આ ઘેર હેડી, અને તમે સમજાઈને આવજો ને
શાંતિ રાખ. શું
એ બધું તમારે નહીં જો માર નહીં જોવાનું.
બરોબર મારીને આવજો.
અહીંયા આગળ જોર બાત.
તું તું જા, હું બધું લાખા તું બેસ બેસ માર લાખો, તું બેસ લાખા.
અલ્યા પણ અલ્યા ભૂરા, અલ્યા પણ ભૂરા
અરે લાખા તું બેસ, હું તને એવું કશું કીધું જ નહીં, તું યાર ના ગરમ થઈ ગયો.
ભૂરા તને તને મારી વેદના તને ના સમજણ પડે.
પણ તને શું એવી વેદના?
અલ્યા પણ હું મન મન ઓઢો કે એટલે શું સમજાવું? હું ઓઢો તો શું?
પણ હું હું તાર હગું કરાવું છું, તું ચિંતા ના કરે યાર.
અલ્યા તમે બધા કઈ કઈ જતા રહ્યા. આજ મારે થયો પચાસ વર્ષ, તમે શું માથાકૂટ કરી કરી કરો છો?
આવતા વૈશાખમાં હગું કરાવું યાર, તું ના ઝઘડા કર.
હું લાકડાની લોઢાની લાવવાનો છું, તાર બધી જોડે નહીં જોવાનું. અને માર તાર જોડે પૈનું નહીં, અને માર તાર તું પૈનાવું તોય ના પૈનું. હું લાકડાની કે લોઢાની લાવું? અરે આ લાખો લાખો મેં એક છે, શું તું વાત કરો છું?
પણ આ તાર નરિયોનો ઠેકો નહીં, આ ઠાઠું સાયકલ લઈને ફરું તું યાર, તાર લગન કોણ અવરું કરે?
તું આ આ મને વાત કરો છો? આ મારી મર્સડી છે, આ મારી મર્સડી, આ મર્સડી ની તું કેવી વાત? અને આજ પછી જો બોલ્યો ને આ મર્સડી વિશે બોલ્યો ને તો લોચો પડશે.
પણ લાખા તું ના ગરમ થે મારા ભાઈ, અહીં બેસ, તું ના સમજાવું હોય તને, તું અહીં બેસ બેસ સમજાવું.
બધી વાતો નહીં કરવાની.
તું મારા લાખા ભાઈ તું બેસ, અહીં તને સમજાવું. તું ભાઈબંધ નહીં બૈરાન વાત, તું બૈરાનું ના ખોટું મને ભાઈ, તું અહીં બેસ, હું તને વાત કહું.
તું તારા તું તારા ઘરનો સમજાવતો નહીં, મને સમજાવવા. અલ્યા પણ તમે મારી વાત સાંભળો,
તું તું ના હોય તો અહીં બેસ, અહીં બેસ બેસ, અહીં હું બેસ બેસ, તું બેસ એમ કહું છું, તું બેસ.
બધી વાત સાચી છે તમારી.
તું આટલું બધું મગજ ગરમ રાખું, એક તો રહ્યો વાઢો,
અલ્યા પણ મારા ભાઈ મારા જોર બખતે સેટિંગ થયેલું અને એવી કે એવા જ છે એવા મેં એને ચોખ્ખું.
બૈરાન ચિંતા હોય ભાઈ.
અલ્યા પણ બૈરાન ચિંતા તાર કઈ નહીં જવાનું કે હું પેલા શેતમ જોશું પેલા શેતમ જોશું તો આઈ મર તા પછી તું ચાર છે વાત કર, પણ તોય કૂદતો કૂદતો આયલો એટલે તું તાર મનમાં આ તો ભૂરા છે ને, આ તો ભૂરા.
હા એ મારી ભૂલ, એ એ ભૂલ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ લાખા, ભૂલ થઈ ગઈ. પણ મારો વાત ભાઈ, તું આવા ને આવા સ્વભાવમાં ના કૂદે ફરે, નકર હારા આ વાર ખરી જાવ તા.
ઓ બાપા અહીં વાગે છે ગોમે ઢોલ વાગે છે નહીં વાગે છે તમને જો ખબર છે? આ તમને ખબર નહીં ઢોલ ડીજે, આ નાગેશ્વરી ડીજે આયેલું તમે જાણો છો એવું?
એ બધું તને ભલે વાગે,
આ નાગેશ્વરી ડીજે આયેલું મને એક અહીં વાજ્યું છે નહીં.
પણ તારા ધબકારા હું વધારે, હું ખાલી આટલી સીઝન તું કાલે ગમે એમ કરે, હું તારો મેર પાડી આલો છું.
ઓ બાપા આટલો વખત તો કાઢ્યો છે ને હું મરવા પડવા આવ્યો તા તું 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 મારી મશ્કરીઓ કરો છો?
બોલ, હું નહીં મશ્કરીઓ કરતો લાખા, મહીસાગર ના હમ ખાઈને કહું તારે હગું કરાવું લ્યા.
મારી મહીસાગરની શોખન તાર બૈરું મને આવડું આવું બોલી ગયું કે લાખો ઓઢો કે
હું બૈરાન હું સમજે લાખો, એ તો બૈરો બોલાયા, બૈરો નહીં ખોટું લગાડવાનું
તારે કહેવું પડે ભૂરા, તારે કહેવું પડે કે લાખાનું નામ જ નહીં લેવાનું. અને જો વૈશાખ આવે તો મને છે ને રગોયો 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 હું એમ જ ફરો છું.
બાપા. પણ હું શું કહું, આવા આવા કિસ્સામાં હે ને લોહી થોડુંક ટાઢું રાખવાને તો હગું કરાવે.
જો ટાઢું રાખવાનું તમે યાર, તમે યાર ભૂરા ભાઈ તમે અવરું બોલો છો યાર.
તો ભાઈ મારું મોઈન ટાઢો પડ, છ મહિના ટાઢો રહે, કોક ને કોમ ગામમાં ખબર પડે કે લાખો કમ્પ્લીટ છે, કોક હગું કરાવે યાર, એમ કહું છું.
અલ્યા મારે હગું કરવાની જરૂર નહીં, મારું સેટિંગ થયું છે યાર. શું મગજ મારી કરી કરો છો તમે? મારું સેટિંગ થયું છે ને મારે તો બાપા તમે જોવા તો ભૂરા ભાઈ શું વાત કરો,
પણ તે શું ક્યાંના પૈનવાનો હતો?
પણ તમારા ઘરનો આવી મેં ફચકારા વચ્ચે કરી ગયો છે કે પૂરો કરી ગયો પૂરો, તો તમારું હું ગુજામ ગાલીને ફરું તમે કહો મને.
ના એ એ ભૂલ લ્યા, એ બૈરાની ભૂલ, હું માફી એ માફી માંગુ.
અરે તો યાર મારી ઇજ્જત, પણ તો મારી ઇજ્જત ગઈ છે અને મારે યાર માંડ માંડ મેર પડેલો, તમે શું વાત કરો છો? અને બુડા તમે શોમાભાઈની હારી એટલે શોમાભાઈની હારી તમે શું જોવાનો છો?
અલ્યા હું તારી વેદન
શોમાભાઈની હારી લાગે નહીં તે મન તો પર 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 પોણી ચડેલું પૈણી જો પૈણી જો પૈણી જો પૈણી જો. પણ એ પેલી આ આ તમારી કાજુડી ખરી ને, કાજુડી કે કહેજો કે લાખાન વાદ્યા ચડશો ને, અને જો લાખાન વાદ્યા ચડ્યા ને તો લાખો લાખોમાં જ એક છે.
જો ભાઈ લાખા રહ્યા પાડોશી, એક તો શેતર શેઢે આપણા બેન શેઢા ભેગા, પણ હું એટલે પણ બૈરાનો આદા ના, તું લાય એકવાર, તને જો પૈન ચડ્યું હોય ને એકવાર લાય બાપા, જો ઝઘડા જેવા થાય એ તને ખબર પડે.
હું એટલે જ નહીં બોલતો. આલ્યા પણ મારું આમનો આમ આ મારે જો
પૈનેલોની વેદના અમન ખબર હોય,
આલ્યા બોંગડાની વેદના બોંગડાને ખબર હોય, તમે શું વાત કરો છો?
પૈનેલો તું પૈન પછી તને ખબર પડે એમ કહું છું.
તું નહીં માનવાનો, આપણે બેન રાગ આવે નહીં. જો તને ચોખ્ખું કહી દઉં,
પૈનાવું પૈનાવું તન
પહેરવાનું જ નહીં તારે. અને તું નહીં પહેરાવું તો હું તો લાકડાની કે આ તો લોઢાની વહુ ના લાવું ને તો લાખો લાખો મેં એક નહીં.
ના, હું તને પૈનાવું પૈનાવું
તું શું જોવાનો છો? પહેનાય પહેનાય ચો પહેનાવા તું?
જોઈ લે, તને ના પૈનાવું ને તો હું મહીસાગર ના હમ ખાઈને કહું હું તને પૈનાવું એમ.
મહીસાગરની શોખન તું નહીં પહેનાવાનો, મને મને ખબર છે તું મને પહેનાવાનો જ નહીં. અને હું લાકડા કે લોઢાની વહુ ના લાવું તો લાખો જંપે નહીં.
ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા,
અરે તું શું ઊભો કરો તો જો જો તો આ લાખો ચેવો લાખો લાખોમાં જ એક છે.
પૈનાવું ના ને તો મારું નામ ભૂરો નહીં, જોઈ લેજે.
અરે ના બોલી તો
લાખાન પહેરાવું છું હવે. જો વિડીયો ગમ્યો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. આવનારા ભાગમાં લાખાની લાડી આવે છે, કાં તો લાખાની ચાયડી જાય કે પછી લાખાની બાયડી જાય.
આ તો લાખાને બાય દિયા.